નમસ્કાર ભાઈઓ, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે અમારા કાકા છે, આ સમોર છે, આ જયદીપ છે, આ ભાઈ તરબૂચવાળા છે. અમે અત્યારે રામા મંડળના ઓર્ડરમાં દરલી હતા, ત્યાં વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો એટલે માલ ગોડાઉનમાં મૂકી અને પછી બધા કંઈક તરબૂચ ખાવા જાય છે, તો કીધું ચાલો તરબૂચ ખાવા જઈએ. બીજું બોલો સમોર, શું કેવું છે? તરબૂચમાં કેવી મજા આવે? હા, ધીરા કાકા મજામાં? તરબૂચ કેવા? હા બસ. શું કે સાહેબ, બાકી મજામાં?
અરે મજા મજા. અને એમાં લાલ ચટાક તરબૂચ.
એમાં કાંઈ ન ઘટે.
અમારા ભાઈ જ વનરાજભાઈ ના તરબૂચ.
હા, ગામ ગુંદાળા.
ગામ ગુંદાળા, વનરાજભાઈ Kateshiya, અને એની વાડીમાં જ તરબૂચ વાવેલા છે. અને હવે તો આ છેલ્લા પાકમાં અમે પહોંચી ગયા છીએ. જોકે આ આમ આવવાનું તો નહોતું, પણ રામા બાપાની દયાથી વરસાદ આવી ગયો એટલે અમે બધાય બધું હંકેલી અને તરબૂચ ખાવા માટે આવી ગયા છે.
જો બાકી તરબૂચ.
ચેતનભાઈ ને ક્યાંય રહેવાતું નથી, તરબૂચ તરબૂચ જ ખાય છે.
બાકી શાકો નથી ને કરાય, ચાલો વતન થઈ જાય.
બે પ્રસંગો ગયા અને પિકઅપ ભરીને તરબૂચ લઈ જતા. 4 કિલોમીટર ગુંદાળાથી દિલ્હીનું અંતર છે. પિકઅપ ની સ્પીડે જતું હોય તો 10-10 કિલો, 10-10 ફૂટે તરબૂચની સાલ પડે કે એટલી ખાવામાં સ્પીડ રાખી હતી.
બાકી અમારે સમોર ડ્રાઈવરમાં આ બધા આટલા જ હતા.
એ બધા આ લોકો જ હતા.
હા, એક આ સાહેબ નતા, બાકી અમે બધા હતા.
વિશાલભાઈ હતા અને જયદીપભાઈ હતા અને અમારે આ ચેતન સૌરાષ્ટ્ર સાઉન્ડ ને સીએમ સાઉન્ડ ના ઓપરેટર ને
બાકી મજા આવે, તરબૂચ એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
એકદમ લાલ ચટાક, બરાબર. અને ખાવામાં એ મીઠા મધ જેવા. આપણે જોઈ લઈએ તરબૂચ કેવા છે તરબૂચ.
બાકી તરબૂચ હલકા.
ચાલો, જમણભાઈએ મુહૂર્ત કર્યું છે.
તો મીઠા છે.
આ મણમાં કેટલા તરબૂચ નાખવા જોશે? નાખી દો, ના જઈને કાઢી લઈશું.
ન્યા જઈને કાઢી લો. હા, આપણે પાસે જો મસ્ત તરબૂચ છે, કાંઈ ન ઘટે. બાકી છેલ્લો પાક છે ને હવે, છેલ્લો પાક છે, તરબૂચમાં કાંઈ ન ઘટે. બાકી ઘટે તો જિંદગી ઘટે. આવા તરબૂચ ખાવાના આ વરસમાં પહેલી વખત.
અને એટલા ખાવાના પેલી વખત.
ના ના, એટલા તો ક્યારેક ખવાઈ જાય. જો બાકી
મારે તો વિડીયો જ ઉતારવાનો છે હો.
અરે કાંઈ ન ઘટે બાકી.
મંડો તોડવા.
એ ખાલી મણ ઉપર લેવાના હે, ઉધરો તમને સાહ નથી દીધા.
એ મારી ઠેલી ભરજો હો. હાલો.
ક્યાં જઈને ભાગ પાડવાના?
હા, બધા મણ મણ નાખો ને એટલે.
હીરા કાકા નથી લેવાના?
અને વધારે થઈ જાય એટલે કાઢી નાખો.
મારે લઈ જવાના હે.
હા.
હા, અહીંયા આ તરબૂચ થોડા મુકાય. જબલું ને લઈને તમે એક જબલું હું ઠેલી લેતો જઈશ. હા હા, લેવાના જ હોય ને, આવા તરબૂચ થોડા મુકાય. ભાઈ 150 દઈશ, પત્તા ને 150 દઈશ, બાકી તું ઠેલી દીજે. મોજ કરો ભાઈ અમારે.
રૂપિયા દેગા.
ઉપાડ લે એમ.
એટલે તરબૂચ ના નોખા દેવાનો.
એ બધું એમાં આવી ગયું. હું કે ભાઈ, તરબૂચ મજા આવી? તે પૈસા કાં ચડાયા?
ગારા વાળા નો પકડે.
વરસાદ આવ્યો પણ તું ક્યાં ગારાનો ઓગળી જવાનો હો? બરોબર ને કાકા?
તોડો ને ભાઈ.
હાલો થોડી હે.
હે?
ના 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 ના, તોડજો. અરે ના, મણ પકડો, મને ફીણ આવી જાય. હા.
હાલો હાલો, 10 કિલો મણ મણ મારા છે.
હાલો.
ઓય મારા બાપ.
મણ સાહેબ ના સમર તારે. હાલો, બે મણ તમારે, ત્રણ મણ તારે, તારે ત્રણ લઈ લે ને, ચાર મણ તમારે બેન, ત્રણ પાંચ મણ. હાલો, 5 મણ ટોટલ થયા. આ દીપા દીપાને મણ જોહે હજી.
આ તો ભાઈ આમાં બે મણ તો છે.
ફાંકા ક્યાં છે?
એ લોન વજન લાગે હો.
એ તું જવા દે. આ હિજેક ચડાઈ દે એની માથે. બીજું કયો?
એટલે તે કેટલા લીધા?
સીમા હે 10 કિલો લઈ જાવ ને.
તાર લેવાના?
હા
તો હું 10 જ લઉં.
કા મારે લેતા જાઓ.
માણ તો આવે બે જણા. આ માણ નાખો ને ભાઈ.
હે ખવા હે હવે સેલી ખેલ ને તરબૂચ છે.
હા,
આ કેટલા સારી આટલા સાહ હતા કે આ નીકળી જા તો છેલ્લા સાહે છેલ્લે એન્ડ ટાઈમ આપણે એવું થયું. દેશી બ્લોક હીરા ઈ આવી જો.
આ ધીરા કાકા તરબૂચના ખાવાના. આ ધરમ છે, ધરમ.
બોલો ધીરા કાકા, તમને તરબૂચની કેવી મજા આવી? ધીરા કાકા કઈ માઇકમાં બોલતા નથી એટલે શું હોય? હું કે બાકી બોલ બોલ કાક તો બોલ.
ધીરા કાકા
તું પાળામાં ચડીને બેઠો છો. હું કે બાકી?
ફાઇનલી તો ધીરા કાકાએ થેલી લઈ લીધી છે ખંભે.
હા, બાકી તરબૂચ વીણીને હવે ધીમે ધીમે નીકળીએ છીએ.
તરબૂચ બધાએ લઈ લીધા અને હવે ધીમા ધીમા
બાકી આગળ અમારા સાહેબ છે, આગળ ધીરા કાકા છે, એની પાસે બાસકું છે, એક અમારા ભાઈના પાસે બાસકું છે, એક જયદીપ પાસે, અને અમે બધા નીરેથી હાલ્યા જઈએ છીએ.
ધરમભાઈ ધરમ ધરમ.
મારા હાથમાં છે કોપી.
હા, તમારા હાથમાં તો કેમેરો છે. બાકી વરસાદનો માહોલ છે સાહેબ. આમે શું છે?
ધીરા કાકાને દેખાડી દીધો તો રાગે.
ફાઇનલી અમે લઈ અને ક્યાં પહોંચી ગયા છીએ? અહીંયા તરબૂચનો જે આડો છે ત્યાં.
વજન કાંટે અડો.
અડ્ડો ઓહો તેરી
તરબૂચના આડામાં આપણે
ક્યાં ગયા?
આમાં બધે તરબૂચ પડ્યા છે.
કઈને કેસ ને મણ લઈ જવાનું
અને આ ભાઈને અત્યારે આવ્યા છે.
તો જબલા માલ છે
અમારે ધીરા કાકા છે, જયદીપભાઈ છે, વિશાલભાઈ છે અને ચેતનભાઈ છે અને સામે સુનિલભાઈ સમોર છે. સુનિલભાઈ સમોર અને ચેતનભાઈ એ એકલા
જમોડનું ગૌરવ એવું અમારે હારે જમોડ છે.
સીએમ સાઉન્ડ જસદણ
તરબૂચના, અને એ પાછા તરબૂચ અમારે અહીંયા વનરાજભાઈના તરબૂચ છે તેનો ભાવ,
બીજા નથી ભાવતા.
બીજા તરબૂચ એને ભાવ કરે.
બાકી મજા ન આવે. બાકી ઘરના એ ઘરના તરબૂચ
હજી એક અમારે ઓલો ભાઈ ક્યાં વહી ગયો?
દીપકભાઈ
એ જડતો નથી.
અરે 4 મણમાં આ બધાને લેવામાં ખર્ચ છે.
પાછા જવું એક વખત ઉતારવા.
ફાઇનલી અહીંયા અત્યારે કાંટા ઉપર મૂકી દીધું છે.
હીરા કાકાનું કામ આ છે, આનું હતું ને આ જ હતો ઓલફા જોખવામાં.
હા જોખવાનો.
બરોબર છે, જે માણા પ્રમાણે કામ છે. એ બે જોખમ હતા.
હાલો એ રેડી.
હાલો રેડી.
હાલો લઈ લો એ મણ.
એ ત્યારે જ બધાનું ભેગું થાય એમ. એટલે
તે હારું વનરાજભાઈ ઉતારવાનું.
25 છે.
એમાં 25 છે.
જમણના 10 થઈ ગયા.
હવે એક ચાકુ તો ગોતો છે.
અને આપણે જોખમ નથી આપશું.
એ ધીરાભાઈ લાયા છે ને, એમાં નો જ હોય લાંબો. તમે લાયા છો, આનું કામ જ આવું હોય.
ત્યાં એક મણ બે મણ થયા, ત્રણ ચાર મણ તો કરવાના છે ને.
4 ને 5.